આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
દાહોદના રૂખડી મુકામે આદિવાસી યુવા એકતા ચિંતન શિબિરનું બિન રાજકીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં આદિવાસીઓ એકઠા થયા હતા. આદિવાસી સમાજમાં દહેજ પ્રથા નાબૂદ કરવા, સમાજમાં એકતા જળવાઈ રહે, આદિવાસીઓ પર થતા અત્યાચાર અને અન્યાય માટે સમાજ એક થઈ એક પંચ પર આવે, ખોટા ઠરાવોનો વિરોધ કરે, આદિવાસીત્વ બચાવી રાખવા સમાજની એકતાને ઉજાગર કરવા અને સમાજ પર થતા અન્યાય અત્યાચાર અટકે એના માટે એકતા દેખાડવા અને કોઈપણ પક્ષ પાર્ટીને ભૂલીને ભાઈચારો બન્યો રહે તેવા ઉદ્દેશથી આ આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનમાં રાજકીય નેતાઓ પણ પક્ષ પાર્ટી ભૂલીને આદિવાસી ભાઈ બહેનો તરીકે હાજરી આપી અને આદિવાસી તરીકે સમાજ પ્રત્યે લાગણી અને સમાજની વાતો કરી. આ સમાજમાં આદિવાસીત્વ બચાવી રાખવાની, દહેજ પ્રથા તેમજ કુરિવાજો વગેરે વિવિધ વિષયો પર વાત કરી બિન રાજકીય અને બિન ધાર્મિક રીતે ભાઈચારો બનાવી રાખો. વધુમાં સમાજમાં ફેલાયેલ દૂષણોને દૂર કરવા, સમાજમાં લગ્નમાં થતા ખોટા ખર્ચાઓને ઘટાડવા અને સમાજમાં છોકરા છોકરીઓ સારું ભણે, આગળ વધે, શિક્ષણમાં ફેરફાર થાય, આરોગ્ય સારું મળી રહે અને રોજગારી મળી રહે, બહારગામ જવું ના પડે એ માટે કંઈક સારી વ્યવસ્થા કરવામાં આવે. આદિવાસી યુવા યુવતીઓ માટે સ્થાનિક લેવલે સપોર્ટ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે.
સમાજના જે બી અથવા કુરિવાજો છે અને એમાં તમામ પ્રકારના જે બી અમારા આ આદિવાસી સમાજના જે કુરિવાજો, દેશ પ્રથા, તમામ પ્રકારનું જે એના માટે અમારે રૂખડી મુકામે આજે જે સંમેલનનું આયોજન થયેલ છે, એમાં અમે સ્વેચ્છાએ અમારા ગામ દ્વારા, અમારા ગામના વડીલો દ્વારા અને બિન રાજકીય, કોઈ રાજકીય પક્ષપાત ભૂલીને અમારા સમાજ માટે અમે
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.